Liliya રેલ્વે સ્ટેશન નજીક પીપાવાવ સુરેન્દ્રનગર માલગાડી ટ્રેનના કન્ટેનરમાં ગેસ લીકેજીંગ થતા આજુબાજુના 3 કિલોમીટરના એરિયાને કોર્ડન કરવામાં આવેલો હતો. amreli થી ફાયર ફાઇટર વિભાગે સમયસર પહોંચી આ લીકેજીંગ બંધ કરાવેલું હતું. ત્યારબાદ ટ્રેન રવાના થયેલી હતી. Liliya રેલ્વે સ્ટેશન નજીક પીપાવાવ સુરેન્દ્રનગરની માલગાડી ટ્રેનના કન્ટેનરમાં ગેસ લીકેજિંગની ઘટના ઘટેલી હતી. બીટીપીજીએલએન ગેસના કન્ટેનર ડબ્બા લઈને નીકળેલ માલગાડી લીકેજિંગ થતાં ઊભી રાખવામાં આવેલી હતી. 48 કન્ટેનર ડબ્બામાંથી 9 નંબરના એક કન્ટેનર ડબ્બામાં ગેસ લીકેજિંગ થયેલું હતું. ગેસ લીકેજિંગ થતાં આજુબાજુના 3 કિલોમીટર એરિયાને કોર્ડન કરવામાં આવેલો હતો. આ અંગે amreli ફાયર વિભાગને જાણ કરાતા amreli નો ફાયર વિભાગ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી 9 નંબરના કન્ટેનર ડબ્બા પર પાણીનો મારો ચલાવેલો હતો. ઇલેક્ટ્રિક માલગાડી હોવાથી ફાયર વિભાગ વિશેષ સતર્ક રાખવામાં આવેલું હતું. ગેસ લીકેજિંગ બંધ થયા બાદ માલગાડી આગળ રવાના થયેલી હતી. ગેસ લીકેજિંગના કારણે પેસેન્જર ટ્રેન અને માલગાડી ટ્રેનના શેડ્યુલમાં ફેરફાર થયેલો હતો.